ભરૂચ જિલ્લાના નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા તાલુકાના આદિવાસી ગામોમાં આજે પણ ખેડૂતોએ સિંચાઈના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. પાંચ દશક જૂના બલદેવા, પિંગોટ અને ધોલી ડેમની કેનાલો તૂટેલી અને જર્જરિત હાલતમાં હોવાથી આશરે પાંચ હજાર આઠસો પાંત્રીસ હેક્ટર જમીનમાંથી માત્ર ચારસો હેક્ટર સુધી જ પાણી પહોંચે છે. સ્થાનિક ખેડૂતોની માંગ છે કે ત્રણેય ડેમની કેનાલોનું તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે અને ડેમોને ઊંડા કરીને તેમની પાણી સંગ્રહ ક્ષમતા વધારવી જોઈએ. હાલની સ્થિતિ મુજબ બલદેવા અને પિંગોટ ડેમની કેનાલોની લંબાઈ અનુક્રમે આઠ હજાર એકસો પચાસ મીટર અને અગિયારસો સત્યાવીસ મીટર છે, જ્યારે ધોલી ડેમની કેનાલ છ પોઈન્ટ ત્રેવીસ કિલોમીટર છે.
નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી ટોકરી નદી ઉપર સન ઓગણીસો એંસી પંચ્યાસીની સાલમાં બલદેવા અને પિંગોટ ડેમ અને મધુવંતી નદી ઉપર ધોલી ડેમનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આ ત્રણે ત્રણ ડેમની કેનાલ તૂટેલી અને જર્જરિત હાલતમાં છે. અઠ્ઠાવનસો હેક્ટરથી વધુ જમીનને સિંચાઈ માટેનું પૂરતું પાણી આપી શકે તે માટે બલદવા, પિંગોટ અને ધોલી ડેમની કાર્યક્ષમતા છે, પરંતુ કેનાલ તૂટેલી અને જર્જરિત હાલતમાં હોવાથી માત્ર ચારસો હેક્ટર જમીનને જ સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે, જે પણ અનિયમિત છે. છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જે વરસાદી પાણીના પ્રવાહની સાથે માટી માટી ધસી આવે છે, તેના કારણે ડેમના તળ ભાગમાં કાયમી માટે તે સ્થાયી થઈ ગઈ છે. તેના કારણે ત્રણે ત્રણ ડેમની પાણીની સંગ્રહ કરવાની ક્ષમતામાં ઘટાડો થયો છે. માત્ર ત્રીસ ટકા જેટલો જ પાણીનો સંગ્રહ આ ડેમમાં થઈ શકે છે. નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા તાલુકાના એકસોથી વીસ વીસ ગામના આદિવાસી ખેડૂતોને આની સીધી અસર થાય છે. કરજણથી વાડી સુધીની પાઇપલાઇન યોજના નેત્રંગ વિસ્તારમાં અમલીકરણ થાય છે, પરંતુ અમુક વિસ્તારમાં સિંચાઈનું પાણી આપવામાં આવે છે, જ્યારે અમુક વિસ્તારમાં સિંચાઈનું પાણી આપવામાં આવતું નથી. જો આ કેનાલનું નવીકરણ નવીનીકરણ થાય તો સીધા ખેડૂતના ખેતરમાં જ સિંચાઈનું પાણી પહોંચી શકે એમ છે. સરકારે આ બાબતમાં ખૂબ જ ગંભીરતાથી વિચારે તો આદિવાસી વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ આવી શકે એમ છે.
હવે મારે સરકારશ્રીને એને એ રજૂઆત કરવાની છે, સિંચાઈ વિભાગને ને એને, કે અહીંના જે ધારાસભ્ય ને મનસુખભાઈ વસાવા સાહેબ સંસદ સભ્ય, એ બંને થઈને ઘણી મહેનત કરી, પણ અહીંના જે ડેમો આવેલા છે આ વિસ્તારના, ધોલેખામ ડેમ હોય કે બલદેવા ડેમ હોય, પિંગોટ ડેમ હોય કે એ બધા જે ડેમો આવેલા છે ને એના જે કાર્ય વિસ્તાર છે એના ઘણા ગામડાઓ આવેલા છે. હવે એ ઘણા ગામડાઓમાં ડેમ સિલ્ટિંગના કારણે અને કેનલો એટલી જર્જરિત હાલતમાં છે કે ખેડૂતોને પાણી મળતું નથી ને ડેમોમાં એટલું પાણી સ્ટોક રહેતું પણ નથી ને કેનલોમાં પાણી ધારો કે ચાલુ કર્યું હોય તો મંડળી દ્વારા તો પાણી ખેડૂતો સુધી પહોંચતું નથી. કલાક બે કલાક આવે છે અને પછી બંધ થઈ જાય છે, કારણ કે કેનલો જ એટલી જર્જરિતને પાઇપલાઇનો અને કેનલો એટલે બધા આમલાના અને તેને ઝાડી ઝાખરને બધા ઉગી ગયેલા છે. અડધી જગ્યાએ કેનલો પાકી પણ નથી, પાણી બધું ખવાઈ જાય છે, એટલે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. આવા મગ હોય, શેરડી હોય કે ઘાસચારો હોય, કોઈ બી પાક ખેડૂતોએ એને જીવાદોરી પ્રમાણે જીવવા માટે જે કર્યો હોય તો એ પાક નિષ્ફળ જતા હોય છે. ને અહીંયા એટલી બધી ગરમીઓ પડે છે, તાપ, એક તો પથ્થર એરિયા છે, આખો મોરમવાળો એરિયા છે ને આ એરિયામાં પાણીની ઘણી કિલ્લત છે. બોર કરવા બોર કર્યા હોય તો બોર પણ બારસો પંદરસો ફૂટ સુધી બોર કરીએ તો પણ પાણી, પીવાનું પાણી પણ નથી મળતું. એટલે સરકારને મારે એ રજૂઆત છે કે તમે થોડું ધ્યાન દોરીને અહીંના જે અધિકારીઓ છે, સરકારી અધિકારીઓ કેનલના ને તો કેનલ ઊંડી થાય, કેનલ રિપેરિંગ થાય, ડેમ ઊંડા થાય, એમાં સિલ્ટિંગ થયેલું હોય તે રિપેરિંગ થાય ને કેનલો રિપેરિંગ કરે તો આ એરિયાના એક એક ડેમ પર ઓછામાં ઓછા પંદર પંદર ગામડા એવા છે કે ટોટલ ગામડા થઈને એકસો વીસ ગામડા જેવા હોય, વાલિયા સુધી પાણી જાય. નેત્રંગ તાલુકો, વાલિયા તાલુકો, એ બધા ઘણા ગામડાઓને પાણીની કિલ્લત છે. અત્યારે ઘણા ગામડાઓમાં ટેન્કરો ચાલે છે.
મૂળ સમસ્યા એ છે કે ડેમોમાં એંસી ટકા સુધી માટી પુરાઈ ગઈ છે, જેને કારણે વરસાદી પાણી ભરાય તે પહેલા જ ઓવરફ્લો થાય છે. સરકારે આ ડેમોને સો ટકા ભરાયેલા તરીકે નોંધે છે, પરંતુ જમીન પરની હકીકત બિલકુલ જુદી છે. આ ઘટનાના પ્રત્યાઘાત રૂપે હવે સ્થાનિકો અને ખેડૂત સંગઠનો દ્વારા ડેમના ઊંડાણ અને કેનાલોના સમારકામ માટે સત્તાધીશોને રજૂઆત કરવા તૈયાર થયા છે.
મુખ્યત્વે આ વિસ્તારની અંદર હું માનું કે પાંચથી છ નાના મોટા ડેમો આવેલા છે અને આ પાંચ ડેમોના ગામોની જો કાર્યક્ષેત્રની વાત કરીએ તો એકસો ને વીસ ગામો આ ડેમો સાથે સંકળાયેલા છે. અને જો આ ભર ઉનાળામાં આજે એકસો ને વીસ ગામો છે એમાં પાણી ના મળે તો શેરડી હોય, મગ હોય, પશુપાલન માટે થતો ચારો, ઘાસચારો હોય, આ બધા જે મુખ્યત્વે જે પાકો છે એ પાકો નિષ્ફળ જવાની ભીતિ છે. અને આ વિસ્તારને જો આ પાકો નિષ્ફળ જશે તો આ વિસ્તારનો સદંતર આ વિસ્તાર નિષ્ફળ જશે એમ હું ચોક્કસ માનું છું. અમે સિંચાઈના અધિકારીઓ અને તંત્રને વારંવાર રજૂઆતો કરતા હોઈએ છીએ, લેખિતમાં પણ જાણ કરીએ છીએ અને ટેલિફોનિક પણ ચર્ચા કરતા હોઈએ, પણ અધિકારીઓ મને એમ ચોક્કસ લાગે છે કે જાડી ચામડીના હોય તો ફોન પર લગભગ વાત નથી કરતા. અમારા ધ્યાનમાં આવું આવ્યું છે.
ટ્રાઇબલ વિસ્તારો જેમ કે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ અને સાગબારામાં કુલ ચારથી વધુ મોટા ડેમો આવેલા હોવા છતાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળતું નથી. આ ગંભીર મુદ્દે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકારમાં આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. ઉકાઈ કેનલ યોજના હેઠળ હવે ડેડિયાપાડા તાલુકાને સિંચાઈ માટે પાણી મળે તેવી શક્યતા છે.
એટલું જ નહીં, કરજણ ડેમનું પાણી જે કોતરોમાં છોડી દેવામાં આવે છે તેનું ધોલી ડેમ તરફ દિગ્દર્શન કરવામાં આવે તો પંદરથી વધુ ગામોના ખેડૂતોને સિંચાઈ અને પીવાનું પાણી મળી શકે. સાથે બલદેવા ડેમના પાણીનું પણ યોગ્ય આયોજન થવું જોઈએ, જેથી તે પાણી વેડફાઈ ન જાય અને ખેડૂતો માટે ઉપયોગી બની રહે.
મારા ભરૂચ લોકસભા વિસ્તારમાં ખાસ કરીને ટ્રાઇબલ એરિયા સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, આ જે પૂરા બેલ્ટની અંદર સિંચાઈની સુવિધા નહિવત જેવી છે. આ આસપાસ કરજણ ડેમ આવ્યો છે, નર્મદા ડેમ આવ્યો છે અને બાજુ દક્ષિણમાં ઉકાઈ ડેમ આવ્યો છે. છતાં પણ આ બેલ્ટ સિંચાઈથી વંચિત છે. એના માટે અમે સરકારમાં પ્રયત્નો કર્યા, થોડો ઘણો પ્રશ્ન સોલ્વ થયો છે. ઉદ્વહન સિંચાઈ યોજના થકી ડેડિયાપાડાના કેટલાક ભાગને ઉકાઈનું પાણી મળવાનું છે અને બીજું કરજણ લિફ્ટ ઇરિગેશન થકી નેત્રંગ તાલુકા અને વાલિયા તાલુકા અને વાડી સુધીના વિસ્તારના કેટલાક ખેડૂતોને, જે કાંઠે આવેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. હાલ કરજણ જળાશય યોજના થકી જે ઉદ્વહન સિંચાઈ યોજનાનો પ્રોજેક્ટ પૂર્ણ થયો છે, પરંતુ એ જે સિંચાઈનું જે પાણી જે છે એ ખાડી કોતરમાં છોડવામાં આવે છે. ખેડૂતોની માંગ છે કે સીધે સીધું ખેતરમાં કોઈને કોઈ રીતના નવો પ્રોજેક્ટ બનાવીને પણ ખેતરમાં સીધે પાણી મળે સિંચાઈ માટે, એવી માંગ છે. અને સાથે સાથે ધોલેખામ જે ડેમ છે એ નેત્રંગથી બિલકુલ બોર્ડર પર આવેલો છે. પાણી છેક નીચે સુધી જાય છે, પણ નેત્રંગની બાજુમાં જ આવેલો ધોલેખામ ડેમ એ બિલકુલ પંદરથી વીસ જેટલા ખેડૂતોને કવર કરે એટલો ડેમ છે, પણ તેમાં પાણી નથી. તો આ જે પાણી જે આ ડેમમાં નાખવામાં આવે તો નેત્રંગની આસપાસ અને ધોલેખામ ડેમની આસપાસ પંદરથી વીસ જેટલા ગામો છે, એમને સિંચાઈનું પણ પાણી મળી શકે છે અને પીવાના પાણીનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જઈ શકે છે. આના માટે મેં સરકારમાં પણ મેં રજૂઆત કરી છે.